શીતળા સાતમની વાર્તા વ્રતની વિધિ પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ એટલે કે વધ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે સ્ત્રીએ સૂર્યોદય પહેલાં સ્નાનાર્દીથી પરવારવું ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું આ દિવસે ચૂલો સળગાવવો નહીં ચૂલો સળગાવનાર પર શીતળામાં કૃપાયમાન થાય છે ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે ધન ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે વાર્તા ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી મોટી વહુ જબરી કજિયાખોર અને ઈર્ષાથી ભરેલી હતી વાત વાતમાં વાંકું પાડતી જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો તેથી સાથે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો જરાક પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા ત્યાં તો શરીરે ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો તરત જ નાની વહુને શ્રાપ દીધો હે મૂર્ખ સ્ત્રી જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યું એ જાણી ગઈ કે જરૂર પોતે શિતળામાના દોષમાં આવી છે માતાએ શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું વહુ ધીરજ ધર શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માગજે મા તો દયાળુ છે જરૂર તારા પર કૃપા કરશે નાની બહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુડલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી વનવગડા વિંધતી જાય ને શીતળામાનું રટન કરતી જાય રસ્તામાં બે તલાવડી આવી બંનેના પાણી ભળી ગયેલા બંને છલો છલ હતા કાંઠે પક્ષી બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પંખી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું નાની વહુને સુડલો લઈને જતી જોઈ તલાવડી બોલી બાયરે બાઈ ક્યાં હાલી નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બહેન અમારું એક કામ કરજે અમારા એવા તે વાતે પાપ છે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુને પામે છે માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે નાની વહુ હા પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા બંનેની ડોકે ઘંટીના પળ બાંધેલા નાની વહુને જોઈ પૂછ્યું વહુ ક્યાં હાલી નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા અમારું એક કામ કરજે અમે સદાય લડ્યા જ કરીએ છીએ અમારા પાપનું નિવારણ પૂછજે નાની વહુએ હા પાડી પછી આગળ ચાલી થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટિવ જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠેલી વહુને જોઈ ડોશી બોલી બાય રે બાય આમ હાંફળી ફાફળી ક્યાં હાલી વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી અલી જરાક મારું માથું તો જોતી જા નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી મરેલા છોકરાને દોશીના ખોળામાં મૂકી એ તો બેઠી જુ વીણવા થોડી થોડી વારે ખંજવાળ મટી ગઈ તો ડોશીએ આશીર્વાદ દીધા જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો એટલામાં તો થયો ચમત્કાર ડોશીના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથ પગ ઉછાળી કિલકારી દેવા લાગ્યો નાની વહુ તો તરત જ જાણી ગઈ કે આ જ શીતળામાં છે એ એમના પગમાં ઢળી પડી અને બોલી મા મને માફ કરી દો મેં તો તમારું શરીર બાળેલું પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું તમને મારા લાખ લાખ વંદન પછી તલાવડીનું કષ્ટનું નિવારણ પૂછતા શીતળામાં બોલ્યા પરભવમાં બંને શોખ હતી દી ઉગ્યાથી દી હાથમાં સુધી લડ્યા કરે કોઈને છાશ પાણી આપે નહીં એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી પરંતુ તું ખોબો ભરીને પાણી પીજે એટલે એમના પાપો દૂર થશે પછી નાની વહુએ આખલાના દુઃખની વાત કરી તો શીતળામા બોલ્યા દીકરી પરભવે બંને દેરાણી જેઠાણી ઈર્ષાદ્રેષથી ભરેલી હતી કોઈને દળવાઈ ન દે ને ખાંડવાય ન દે તેથી આ ભવે આખલા થઈ ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે તેથી એમના પાપ નાશ પામ છે નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ હરખાથી પાછી ફરી રસ્તામાં આખલાની ડોકેથી ઘંટીના પડ છોડ્યા તલાવડીનું પાણી પીધું પછી દીકરાને રમાડતી રમાડતી ઘેર આવી સાસુ તો છોકરાને જીવતો જોઈ રાજીના રેડ થઈ ગયા પણ જેઠાણીના કાળજામાં કાળી બળતરા થઈ એમ કરતાં ફરી શ્રાવણ માસ આવ્યો જેઠાણીને દેરાણીની જેમ શીતળામાના દર્શનની ઈચ્છા થઈ રાંધણ છઠ્ઠે ચૂલે બેઠી અને રાતે ચૂલો ઠાર્યા વગર જ સૂઈ ગઈ રાતે શીતળામાં ચૂલામાં આરોટવા આવ્યા શરીર દાયજું તેથી શ્રાપ દીધો અને જેઠાણીનો દીકરો ભડથું થઈ ગયો સવારે દીકરાને મરેલો જોઈ જેઠાણી વિલાપ કરવાના બદલે ખુશ થઈને મરેલા દીકરાને સૂડલે નાખી શીતળામાને ગોતવા નીકળી રસ્તામાં બે તલાવડીએ એને ઊભી રાખીએ પૂછ્યું બાયરે બાય ક્યાં હાલી તો જેઠાણીએ નાકનું ટેરવું ચડાવતા કહ્યું તમારે સી પંચાયત છે દેખાતું નથી મારો દીકરો મરી ગયો છે તેથી શીતળામાને ગોતવા જાઉં છું અમારું કામ કરીશ તલાવડીએ પૂછ્યું તો જેઠાણીએ દસ છેરિયું ડોકું ધૂણાવી ચાલતી પડી આગળ જતાં આંખલા મળ્યા એને નન્નો સંભળાવી દીધો આગળ જતાં બોરડીના ઝાડ નીચે ચિતરે હાલવાળી એક ડોશી મળી ડોશીએ માથું જોઈ દેવાનું કહ્યું તો જેઠાણી કાળ ઝાડ થઈ જતાં બોલી એ ડોસલી હું કંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું હું તો જાઉં છું શીતળામાં પાસે જેઠાણી તો છણકો કરીને હાલી નીકળી સવારથી સાંજ સુધી વગડામાં ભટકી જંગલના ઝાડે કાંઠે ફરી વળી પણ ક્યાંય શીતળામાં ન દેખાયા એટલે મરેલા છોકરાને લઈ છાતી કૂટતી ઘેર પાછી આવી હે શીતળામા જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો જય જય શીતળામાની